ફૂડ ડિપાર્ટમેન્ટનો ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. આવી ચર્ચા વડોદરા વાસીઓ કરી રહ્યા છે. વડોદરાના હાથીખાનાની દરેક દુકાનોમાંથી ફૂડ સેમ્પલ ચેક ના કરવા માટે એક ફૂડ ઇન્સ્પેક્ટર પચીસોથી ત્રણ હજાર રૂપિયા ઉઘરાવે છે. હકીકતમાં હાથીખાનાના દરેક દુકાનદાર હાથીખાનાના જ એક સિંધી મરચાના વેપારીને પચીસોથી ત્રણ હજાર રૂપિયાની રકમ જમા કરાવે છે અને આ સિંધી વેપારી અધિક આરોગ્ય અમલદાર મુકેશ વૈદના વહીવટદાર ફૂડ ઇન્સ્પેક્ટરને જમા કરાવે છે. તાજેતરમાં મળતી જાણકારી મુજબ સમા વિસ્તારમાં આવેલા અયપ્પા ગ્રાઉન્ડ પાસેની નાસ્તાની લારીઓ પાસેથી મહિને પંદરસો પંદરસો રૂપિયા વિજય નામનો કોઈક વ્યક્તિ ઉઘરાવે છે અને ઉઘરાવીને ફૂડ ઇન્સ્પેક્ટરને જમા કરે છે અને આ ફૂડ ઇન્સ્પેક્ટર પોતાનો હિસ્સો કાઢી બાકીની બધી રકમ મુકેશ વૈદને પહોંચતી કરે છે. આવી ચર્ચાઓ હવે વડોદરા શહેરમાં બહુ જ સામાન્ય થઈ ગઈ છે. હવે તો ભગવાન જ જાણે કે ભ્રષ્ટાચારની ભૂખમાં આવી કેટલી લારીઓ, દુકાનો, રેસ્ટોરન્ટ્સમાંથી અધિક આરોગ્ય અમલદાર મુકેશ વૈદના વહીવટદારો ફૂડ સેમ્પલની યોગ્ય તપાસ ના કરવા માટે હફતા ઉઘરાવતા હશે અને વડોદરાવાસીઓના સ્વાસ્થ્ય અને જીવ સાથે હાથે કરીને ચેડા કરતા હશે.